ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું અમારી ચેનલમાં. વાગ્યા છે સવારના 4:30 અને અમે લોકો લેવા આવી ગયા છીએ અમારે ભાણી કાયરા અને દીદી શીતલબેનને લેવા માટે. ગુડ મોર્નિંગ, જય માતાજી. અમારે ભાણીબા કાયરા આવી ગયા છે, અમે લેવા ગયા હતા. કાયરા અને શીતલ દીદી આવી ગયા છે અમદાવાદ, તો સ્પેશિયલ ઉત્તરાયણ મનાવવા માટે આવ્યા છે. તો હવે દિવસ થાય પછી અમે લોકો ક્યાં ક્યાં જવાના છીએ એ અમે બતાવીશું, હે ને કાયરા? હા, કહી દે, કહી દે બાય. પાપડી ને.
ડોલ ડોલ હવારમાં 5 વાગે રખડાય દેખો. આયા બેટા બહાર.
ભાણીબા કાયરા અને શીતલ દીદીને લઈને અમે ભગીરથ ગાંઠિયામાં આવ્યા છીએ. સવારે મસ્ત એમને ગરમ ગાંઠિયા ખાવા હતા, અમે ગાંઠિયા ખાવા આવ્યા છીએ. હવે ઘરે જઈશું.
ક્યાં હે વેદાંશી? અરે બાપરે, તો શું થયું હતું એને? વાગ્યું તું અને લિફ્ટ દબાઈ હતી?
લિફ્ટમાં લાઈટ કેમ?
ઊભી રહેજો, ઊભી રહેજે.
લાઈટ ના, નહીં નહીં, ખબર ઊભી રહે. કેમ સ્લો સ્લો?
હા, એટલે જ કહું.
જવાનું.
ઊભો છે બેટા.
આજે સવાર સવારમાં પરોઠા અને ચા. નાસ્તામાં આજે ગરમા ગરમ પરોઠા છે.
કાયરા મેડમ રિસાઈ ગયા છે. નાટક કરે, નાટક હે. આ શું કરવાનું એને? અંતા, અંતા ખોલ દે.
હા બેટું, એક મિનિટ. ખોલે નહીં ખોલે, અંતા તાર માટે પરાઠું બનાવે.
અંતા શું બનાવે છે? હમ અરે શું કરે છે? અરે બાબા, હા, ફરતી ફરતી એકવાર. અરે બાપરે, રેવા દે.
Good afternoon. અમે લોકો શીતલ દીદી અને અમારે ભાણીબા કાયરા આવી ગયા છે, એટલા માટે અમે જઈએ છીએ હવે માર્કેટમાં શોપિંગ કરવા માટે. અને કાયરા ને કાયરા, આપણે ક્યાં જવાનું છે? ક્યાં જવું તું તારે? મોલમાં. તો અમે લોકો મોલમાં બી જવાના છીએ. શીતલ દીદી, <laughs> ઓકે, તો મળીએ. કોણ
क्या कर रहे हो?
ના તો ખાશે?
क्या कर रहे हो?
હું તો વેજીટેબલ સેન્ડવિચ ખાઉં.
तू क्या खाएगी?
French fry.
French fry. तुम्हें फ्रेंच फ्राई पसंद है?
हाँ।
ઇવનિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારી કાયરા, શીતલ દીદી, હું અને નયન, અમે બધા નાસ્તો કરવા આવી ગયા છીએ. હાય કહી દે બધાને. પાણી તો છે ને, એની પાણીની બોટલ છે, તો આ પાણીની બોટલ લીધી, એ જાતે પીવે છે. ગાર્ડનમાં જવાનું છે? જવાનું તો પાણી બોટલ મમ્માને આપી દો. ચલો, આવી ગયા છીએ મોલમાં. શું ક્યાં ચાલે? ત્યાં નહીં, મમ્માને આવવા દે, પછી જઈએ. આવી ગયા છીએ બેટી બચાવો ગાર્ડનમાં અમારે ભાણીને રમાડવા માટે, પણ હજુ રાઈડ બધી 10 મિનિટમાં ચાલુ થશે, ત્યાં સુધી અમે લોકો ચોળાફળી ખાઈશું. હે ને કાયરા? કાયરા, પછી તારે કેટલી ગેમમાં રમવાનું છે? બહુ જ સારી. ઓકે, તો અહીંયા નયન ચોળાફળી લઈને આવી ગયા છીએ અને વિશાળ ગાર્ડન છે.
હા, ત્યાં જઈએ આપણે. આર્યન ગાર્ડન. આ બહુ સારું મોટું ગાર્ડન, આપણે ખાઈ જઈએ ત્યાં.
હા, અહીંયા બી બહુ ગાર્ડન છે, મોટું ગુડુ ગાર્ડન છે, ગુડુ.
ઓયથી ને.
ચોળાફળી નીકાળી દીધી છે. કાયરા, તું ચોળાફળી ખાઈશ? ભાણીબા ખાઈશ ને?
મમ્મી, મને બહાર ગયું.
ભાણી ભાણી ભાણી, બસ બાને કો ભાણી.
આ બાણી બાણી.
ક્યાં ગયા?
તું તો એમ કહેતી મને ભાણી કહેવાનું. શું કહું તો કે? શું કહું કાયરા તને હું? ઓ એ બધું
અંદર તું ઉપર રાખ.
હા, ઉપર રાખો બસ.
અને એમ કે મેં ભાણી કાયરા એ બી આવી છે.
મારી ભાણી કાયરા એ બી આવી છે. બસ, બીજું?
મારી ભાણી કાયરાની મમ્મી भी आई थी।
મારે માણી કાયરાની મમ્મી બી આવી છે. પછી
सब घूमने आए हैं।
सब घूमने आए हैं।
Very good.
સબ ઘૂમને આએ હે. તો ફાઇનલી અમે લોકો માર્કેટ શોપિંગ કરી અને પાછા ઘરે આવી ગયા છીએ. કાયરાને બપોરે સુવાનો ટાઈમ હતો, પણ શોપિંગમાં ને શોપિંગમાં કાયરા સૂતી નથી, એટલે કાયરા ગાડીમાં સૂઈ ગઈ હતી, હે ને કાયરા? તો હમણાં જાગી ને. અને તે શું લાવ્યું માર્કેટથી, દેખાડજે. જો વો બેબી. અને બીજી બીજી બેબી બીજી ક્યાં ગઈ તારી ફ્રેન્ડ? બેબી યાર, વેરાયટી વેરાયટી મળે બધા. શીતલ દીદી, શું બનાવો છો? શેની દાળ છે આજે? આજે બી રસોડામાં મારી મમ્મીની છુટ્ટી છે. શીતલ દીદી આ જમવાનું બહુ મસ્ત બનાવે છે, એટલે આજે મગની દાળ, ભાત પલાળી મૂક્યા છે, રોટલી અને રોટલા. અમે લોકો માર્કેટ જઈ રહ્યા છે થોડા કામથી અને અહીંયા કાયરા અને નયન બે વાતચીત કરી રહ્યા છે. કાયરાને ફ્રૂટ ચાલુ છે.
એ વાત
કાયરા, એ ભાણી, એ ભાણી,
બોલ દે કે શું ખાય છે, કઈ દે.
શું ખાય છે તું?
સ્ટ્રોબેરી.
અચ્છા. આજનું ડિનર પતી ગયું છે ને અમે લોકો લિફ્ટમાં છીએ, પાર્કિંગમાં પહોંચી ગયા છીએ અને જઈએ છીએ કાયરા માટે પતંગ લેવા માટે.
યે, ચલો.
યે ચલો. 10:45 થયા છે રાતના. અત્યારે ઉત્તરાયણનો પબ્લિકનો રસ જુઓ.
પતંગની શોપિંગ કરવા આવ્યા
એને એના કેવું લાગે?
છે. <laughs> નહીં આ લાગતું.
હા,
કાયરા માટે લેવા આવ્યા કે તારા માટે?
એ લાઈટ વાળી.
કાયું, એ કાયું.
રાતના વાગ્યા છે 12:30. હવે અમે લોકો ઘરે આવ્યા છીએ પતંગ ને બધું શોપિંગ કરીને, છે ને કાયરા?